શંભા, તે હપ્તો આલવાનું કરજો, ગમે એ કરો હેડો.
એટલે યાર ઘરમાં પૈસા ના શું ગમે તે કરું.
તે ગમે વેશમાં મને હપ્તો આલો યાર. આ પેલી ગાડી શિફ્ટ પડી જાય આગળ, ઘર આગળ, એ વેશમાં તાને શેમ ઘર આગળ લાવીને મેલીશ તમારી ના હોય તો?
એ તો મારી નહીં યાર, એ તો બીજા ભાઈની છે, તમારી જગ્યા મેકી છે કે
ના ના, તારા જગ્યામાં કોઈની જગ્યામાં કોઈ મેલવા જ ના દે યાર. એ ગાડી તમારી જ છે, મને ખબર છે.
ના ના, એ તો બીજા ભાઈની છે, એટલે ઘેર જગ્યા નહીં એટલે ઓય મેકી છે.
તે ગમે ઘરમાં જે પડી વેચમાં છે તે હપ્તો લાવજો, હેડજો, તે ગમે એ કરો.
એ હપ્તો નહીં સાહેબ, તું આયો વહી જતો તારા હાદુ સાધુ ઘેર જવું હોય તો જતો રે.
એટલે આ તો છે ને આવા તો છેટલા છે હપ્તા ઉઘરાતો ને પૈસા ના હોય એટલે આ રોજ આવું જ કરી દઉં. ભાઈ, આ ધોકું લેવા દે સાહેબ ને, માતા બાળા જતી રહેશે ને હમણાં આર્યો.
લે
હા,
તો બહુ ખતરનાક છે સાહેબ. એમ તો બે બોઠો વળગાડી દીધો, ગમે તેમ ધૂન્યો, પણ આ તો સાહેબ માથા ભરે છે, બે બોઠો વળગાડી દીધો. હવે સાહેબ તો પૈસા નહીં, કોક તો બોનું કાઢવું પડશે ફેરથી.
બે બોઠા થોડે શ્યાં બંધ થઈ જાય. અમે રોજ ફરતા, તમને ના ખબર હોય? આ ડોહો શંભા આવો નાટક જ કરીને રોજ રોજ 10 હપ્તા ડુ કર્યા છે અને પાછો ફોહલા આવે છે કે મને માતા આવી છે, જતી રહી. બે ભોઠો પડે તે કેવી બળસ વાળું રહી. શંભા, હપ્તો લાવો કે માતા જતી રહી?
હા સાહેબ, એ બધું વાત બરોબર છે, તો એમાં બોટો ઝાપોટે છે એમ કહેજો.
હા, તો માતા નથી આવી, માતા શું ગઈ?
એટલે તમે કોને કીધું કે ગ્રાહક પાસે બોટો ઝાપોટવાનો?
આ બધો ગ્રાહક આવો જ નાટક કરતો હોય, અમને ખબર નહીં.
સાહેબ હપ્તો બપ્તો કશું નહીં મળે, અને તઈ વહી હાથા હાથા જતા રહો ને કે ઘૂમના બાર પગની ગાડી મેં પા
અને પેલા એ વિજુભાનો હપ્તો કોક શંભા અંદર આલ્યો છે.
છે બીજું બા.
વિજુભા પેલા ટોકર એ રહ્યા આપણા, એ નહીં રહેતા ઘરનાળા પાહણ ફૂલ પાહણ નીકળી હોય, કીધું કે શંભાનો હપ્તો આલ્યો છે હું તો.
હા, એટલે ભાઈ મારા હપ્તાનું ઠેકાણું નહીં, હું એનો હપ્તો શું લે લઉં હું?
લ્યા, એ લુખ્ખો જ છે વિજુભાન શંભાન. ના અરે પેલા રાજભા શું છે? રાજભા,
હા નહીં ટેરા દેખાતા નહીં રાજભા તને.
રાજભા, એ રાજભા, પેલો હપ્તો લાવો કે લે રાજભા.
હા, શું ચાલે, શું ચાલે યાર?
એટલે આ તે પેલી લોન નહીં લીધી રાજભા?
સી લોન?
આ પેલી લોન, પેલી ફાઇનાન્સમાં લોન નહીં લીધી?
સી સી લોન કને લીધી છે?
તઈ લીધી હતી ને યાર.
સી
તારે ઘેર તાળું માર્યું છે ને ઘેર કોઈ નહીં, મને તો લિસ્ટમાં તારા નોમ આવ્યું છે રાજભા.
આલે મી 3 વાગ્યાનું હજી ખાધું નહીં, તું ચોથી હપ્તા વાળું આવ્યું અત્યારે?
પણ સાહેબ, પેલો હપ્તો લાવો રાજભા.
શું હપ્તો?
આ પેલો લોનનો હપ્તો બાકી છે ને તમારે
એ તો ડોસી જઈ રહ્યા પ્યોર, જા હપ્તો લેવો હતી કર.
રાજભા, ના હપ્તો છે ને હાલશે મને કયો.
મારે પેલા પીવું છે, તું 20 રૂપિયા લાવજે.
આ તો હારો,
સાહેબ હોય તારા ઘરનો મારા હું
આ તો હારો હોમો પડેલો છે ને દારૂડિયો કોઈ કહેવાય ના.
લાય 20 રૂપિયા લાય, પેલા બધા હાલ દેવું ભેગા લાય,
એટલે આ તો હોમાં પૈસા મારા પણ માગવા આવે છે ને, દારૂડિયો તો ખતરનાક છે.
લાય પૈસા લાવજે તું સાહેબ હોય તારા ઘરનો મારા હું 20 રૂપિયા લાવ.
ચલો શંભા, આ તો દારૂડિયો પણ તય તારો હપ્તો જ લાવો વિજુભા બેવાનો.
હા બોલો સાહેબ. સાહેબ હપ્તો હું આલો તને સાઈડમાં, પણ તમે બોટો ઝાપટ એનો માં જવાનો જવાબ આલો પડે.
હપ્તો લેવા હેડે યાર.
પણ ડોહા, તે પેલા વિજુભાનો હપ્તો આલી દો તાણ.
એટલે વિજુભાઈ હપ્તો માપા નહીં પાવ.
શેમ નહીં યાર? વિજુભાઈ કીધું છે કે હું હપ્તો શંભાને આલ્યો છે ને.
બારે વિજુભાઈ ફોન કરું શું કરીને હપ્તો મને આલે છે.
હા, લગાવ ફોન લગાવ. ચલો યાર, યુવાનો હપ્તો જ ના આલ્યો ને.
હેલો વિધુબા,
બોલો.
પેલા સાહેબ એમ કહે છે કે તમારો હપ્તો મારા પાસે છે, તો એ મને શું હપ્તો આલ્યો છે?
અલ્યા યાર, એ તો હું કર્યું ખબર છે, મેં સાહેબને એમ બોનું કાઢીને કાઢી મેલ્યા છે.
હા, પણ સાહેબ તો મને વર્ગ્યા છે કે તે તમારો હપ્તો આલતા નહીં કે પણ વિધુબાનો હપ્તો આલે એમ મને વર્ગ્યા છે.
એટલે આપણે બેન હવામાં વાત નથી થઈ છે કે આપણે ગમે તે બોનું કરીને સાહેબને કાઢી મેલવાના છે?
વિધુબા, પણ એ તો હારું બોનું મારતો પ્લાન ફેલ જો. હું તો મારતો સાહેબ બોઠો મેં કે મન તો.
શેમ હું વાત કરો છો?
ઓહો
તો હારું હું આય કન તો હારું સાહેબ મને એની સપોર્ટ.
હા વિધુબા, તે આવાજ ખરા, મને બે બોઠો મેં કે એનો બદલો તો વારો પડે કે
હારું હેડો, હું આવું છું હેડો.
ફટોફટ આવો તો આવ્યો.
એ હા, સાહેબને બહાર રાખો.
અને પેલો દારૂ એ વૈકણ જ પાહુ.
હા તો આજ તો એક કામ કરીએ, સાહેબને કરું તો એ કહેતા ના, અને સાહેબ જેવો ઈકન શાંતિથી ફોલાઈને બેહાડો ઘરમાં પૂરીને આજ તો મારીએ એને.
હા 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 હા, આ તો મારું છે.
એટલે કદી માં છે ને હોય ગોમમાં પગ જ ના મેલે.
હારું હો, હારું જલ્દી આવો તે.
હો હા, તો એ કહેતા ના પાછા.
હા ના કહો.
એ હા,
સાહેબ, વિધુબા ફોન કર્યો તે વિધુબા કે હું આવું છું કનડો.
હા હા હા, તે હું કોઈ બે આવું તને હપ્તો લઈને વિજુભા આવી છે.
હા વિધુબા આવી છે, બેહો તે બેહો.
હા હેડો, બોલાવો તને, હેડો વિજુભા બોલાવો.
એ તો મને પૈસા આલ્યા હતા, મને તો 2000 જ આલ્યા હતા, બધા ખૂટી કે લઈને આવી છે રે.
એ હા
બેહો હોય.
મારો બેટો સાહેબ તો આવીને બેસી ગયો છે અને આજે નક્કી બોનોમોન બોનોમ લોસા પડવાના છે. સંભા હા હા સાહેબ, તમે હોય બેઠા છો?
હા બોલો વિધુબા આવો.
પૈસા આલ્યા હોય તમને?
ઓવા વિજુભા, સંભાત કે મને તો 2000 રૂપિયા આલ્યા છે, અડધો હપ્તો આલ્યો છે એમ કે છે.
અલ્યા યાર, અડધો નહીં, હું 3700 રૂપિયા આલ્યા છે.
એટલે આ સંભા એમ ખોટું બોલો છો યાર.
અલે સાહેબ, તમે હું છે ને હપ્તો મને ઘરમાં મેં કીધો, એમાં ઉંદરા લઈ જાય લાગી 2000 રૂપિયા બીજા તને.
અલ્યા તમને હું 3700 રૂપિયા પૂરા આલ્યા હતા. તમે ઘરમાં જઈને જોજો, કમ્પ્લીટ પૈસા હી યાર.
વિધુબા બરોબર ચેક કરું યાર, ઘરમાં
તમે શું જૂઠું બોલો છો યાર?
જોવું ખરા, ઘરમાં જઈ.
વિજુભા યાર, સંભા ડોહો સંભા.
હા તો તમે જુઓ હેડો ફટાફટ જજો.
હા જોવું હો. આ તો વિધુભાઈ મને પૈસા આલ્યા નહીં, પાછા કે છે સંભાળ ના આલ્યા. અને સાહેબ ઓય કામ પૈસા લેવા આવ્યો છે અને હું તારું ધૂનવા નાટક કર્યું ને એ સાહેબે મને તો બે બોઠા મૂક્યો. પણ હારું એનું હાટું તો વારું ઉપર છે. સાહેબને શાંતિ ઘરમાં બોલાવું અને વિધુભાઈ બે જણાથી ફરી વળીએ એવા મારવા છે ને તે કદી કોઈ ગમમાં હપ્તો લેવા ના જોઈએ. આ તો સાહેબને બોલાવો એક. એ વિધુભા અમાર આવજો.
હા હા,
વિધુભા, આપણે પેલો પ્લાન તો ફેલ ગયો.
આપણે ખરું ને, મને ખબર છે ને તમને ખબર છે કે પૈસા મું આલ્યા નહીં, પણ આપણે એક કોમ કરીએ, સાહેબને મોય બોલાવીએ.
હા હા નહીં. હા બોય બોલાઈએ.
અને પણ મોય બોલાવી અને બરોબર કૂટી નાખો સાહેબ તો.
હો કુટી નાખીએ.
હો સાહેબને એમ કહીએ કે સાહેબ હોય પૈસા પડ્યા છે તો એ ઓમાં આવો, બરોબર?
હા હા બોલીએ સાહેબ, આમાં આવજો,
હવ શું છે સંભા?
અરે સાહેબ આ લઈ જજો પૈસા, હટજો.
આમાં આવજો.
શું છે સાહેબ પૈસા?
સાહેબ હું પૈસા ભરાયા હતા કે એ પૈસા નહીં યાર.
હા સંભા, આમ તો પૈસા ગલાતા યાર, તાર મગજ શક નહીં.
બસ સાહેબ અમારો સાપરો હોય એટલે સાપરો તો આવી જગ્યાએ પૈસા મૂકે કે?
પણ સાપડો પણ તો 10 રૂપિયાનો તો ડબ્બો જ મળે, લાંબા પેલો ગલ્લા બલ્લામાં ભેગા કરો એવું લાવો કે આમ પૈસા રખાતા.
સાહેબ એ બધી વાત સાચી છે.
સંભા હવે ઓના હંગાત ખરું ને, જેમ તેમ વાતો નહીં કરો હવે મને ખરો ના હોય તો મારવાનો કરો ત્યારે ના હ ને કાર્યો આપણો શેડો નહીં મેલે.
હા હા હા, એ સાચી વાત છે, શેરો નહીં મેલે.
ચાલો પૈસા લાવજો તો બે જણા
ઓવે
સાહેબ, અમે હુકજે પૈસા ઓછો પર્યા જોયું હોજો.
હપ્તો લાવો ભાઈ. એટલે હોય છો પૈસા આમ તો લે, ઓ બાપા, લે, લે, મારે બોલ લે, જપો લે, હપ્તો નહીં આવતા મારો.
અરે આ સંભાળ નીકળેલું ગરવો હે ને બખાડા સુધી.
રોજ રોજ હપ્તો લેવા હેડ્યો પડી છે,
આ હોન અત્યારે શું છે?
રોજ રોજ આવે છે, હપ્તા લેવા આવે, હપ્તા લેવા આવે ગમે
રોજ રોજ આવી જાય હપ્તો લેવા. એ બાકી ગમે તે પૈસા લાવો.
અરે આ પણ
ત્યાંથી.
અને તું બે બોઠો કોને મેકે તો તું સમજી
તારે યાર હું
અલે આ કોણ
દી
હપ્તો સાથે લાવીએ.
છે લે?
એ સંભાળ માતા યાર ભાઈ ના
આ મારા ઘેર આવીને અમે
આ કોણ છે લે?
જો લે.
આ કોણ છે?
અરે એ
હપ્તા લેવા આવે છે. ઉભો રે, લે
બોલા બોલા હપ્તો તન બોલા હપ્તો બોલા હપ્તો લે, બોલા બોલા હપ્તો.
ઉભો રે, હપ્તો લે, લે હપ્તા લે.
હાલો હપ્તા લેવા જતો ને આ તો મને તો વિજુભાઈ ધોકો સડ્યો છે ને શિવરો આપણા શંભાઈ મારે જ બરોબર. હારું કજિયા આ તો નોકરી મારે આવે નહીં કરવી, નોકરી છોડી મેલું વાત તો નહીં કરવી. હાળી માર પડી આ તો લુખ્ખા જ મને ખબર જ હતી, કહેતા જ બધા આ ગામવાળા તઈને આ લુખ્ખા મેન લુખ્ખા છે.
બોલો વિધુબા.
કેવું રહ્યું?
હા, બધા મજા આવી ગઈ. બોલો,
હપ્તા વાળાને તો નહવાડ્યો કે?
હપ્તા નહવાર્યો
અને આ દારૂડિયો કદી હપ્તા ભરે કેમ નહીં?
કદી ના પડે. હા
સંભા તો દવા હારી કરી. એ મહિને મહિને હારું પેધી પડી તું ને રોજ ડોસી પાનથી હપ્તો લઈ જાય હે યાર. અને મને ડોસી એક રૂપિયો નહીં આલતી પીવાનો યાર. તો એ સારું કર્યું છે.
રાજભા યાર, હું ધૂણતો હતો તે મને બે બોઠો ઝાપોટે તે મારે વીનો બદલો મારી દીધો. હું એ હવે આવશે જ નહીં કદી હપ્તા લેવા.
ના બરોબર છે, હવે આવશે જ નહીં, હવે આવશે જ નહીં. મારો શાંતિ.
અરે દારૂ પીધા મને ઊંચા આવે તાણે પૈસા ભરે કે? એટલે આ તો અમારા ભેગું ભેગું ઈવોને ફાયદો થઈ ગયો, ન કદી પૈસા ભરે કે મતા જ નહીં.
વિધુબા
લે હડો તાણ હવે સુખ શાંતિ હવ હવ ના ઘેર જો. હવે હપ્તાની ચિંતા કરો મત, હપ્તા વાળો જો.
હું તો શેવો મસ્ત ઊંઘ્યો હતો અને ઊંઘ બગાડી મારતો હપ્તાવાળા સાહેબે.
મારું મેહોણા ભલે.